નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ઓતરા નક્ષત્ર છોતરા કાઢશે. નવી વરસાદની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી. સપ્ટેમ્બર મહિનામાં મિત્રો ઉપરા ઉપરી સિસ્ટમો મુશળધાર વરસાદની આગાહી કરશે તેવી ખાસ કરીને મિત્રો મોટી આગાહી હવામાન ખાતાની. સપ્ટેમ્બર મહિનામાં મિત્રો મોટે ભાગે બંગાળની ખાડીમાં બનતી લો પ્રેશરની સિસ્ટમ વધુ મજબૂત બનીને ડિપ્રેશન બને તેવી મિત્રો સિસ્ટમ બનતી હોય છે. ત્યારે મિત્રો આ નવું નક્ષત્ર જે ઓતરા નક્ષત્ર બેસવાનું છે તેર તારીખથી, તેને લઈને મિત્રો નવી આગાહી છે. ઓતરા નક્ષત્ર જે છે તે મિત્રો દર વખતે સપ્ટેમ્બર મહિનાના મધ્યમાં જ બેસે છે અને આ નક્ષત્રની અંદર બંગાળની ખાડી જે છે તે વધારે મજબૂત બનતી હોય છે અને બંગાળની ખાડીની સિસ્ટમોને કારણે વરસાદનું જોર વધતું હોય છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો જ્યારે જ્યારે આ સિસ્ટમો મજબૂત બને છે ત્યારે તે દરેક સિસ્ટમો ગુજરાત ઉપર આવે છે અને અત્યારે પણ ઉત્તરા નક્ષત્ર તેર અને ચૌદ સપ્ટેમ્બરના રોજ શરૂ થશે, ત્યારબાદ ગુજરાત ઉપર વરસાદનો માર વધશે. દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોનું હવામાન વરસાદી જોવા મળતું હોય છે. આ નક્ષત્રની અંદર સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગથી જ મિત્રો આ નક્ષત્રની શરૂઆત થશે અને આગામી પંદર દિવસ ચાલશે. ત્યારબાદ મિત્રો આ નક્ષત્ર પૂરું થશે ત્યારબાદ હાથીઓ નક્ષત્ર આવવાનું છે અને આ નક્ષત્ર પણ મિત્રો ખૂબ જ ભારે માનવામાં આવે છે. તો આ બંને નક્ષત્રની અંદર ગુજરાતમાં જે છે તે વરસાદને લઈને હાઈ એલર્ટ હવામાન ખાતા તરફથી આપી દેવામાં આવ્યું છે, જેને લઈને મિત્રો હવે આગામી બે દિવસ બાદ વરસાદની નવી સિસ્ટમો બનશે ત્યારે નવો રાઉન્ડ શરૂ થશે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો મિત્રો સરકાર આપશે પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય. રાજ્ય સરકાર દ્વારા મિત્રો મુખ્યમંત્રી રાહત નિધિમાંથી પૂરના પીડિતોને કરવામાં આવેલી જાહેરાત વિગતવાર આ પ્રમાણે છે, જાણી લેજો. મિત્રો જે અત્યારે હાલ હમણાં પૂરનો માહોલ સર્જાયો હતો ત્યારે પૂર પીડિતો લારી તથા રેકડી ધારકને હવે સરકાર જે છે તે મિત્રો પાંચ હજારની રોકડ સહાય આપવામાં આવનાર છે. એટલે કે મિત્રો આ પૂરની અંદર જેટલા પણ રેકડીવાળાઓ છે, લારીઓવાળા છે, તેમને મિત્રો પાંચ હજારની રોકડ સહાય આપવામાં આવશે. જ્યારે મિત્રો ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધરાવતા હોય તો આવી કેબિનવાળી દુકાન ધારકોને વીસ હજાર રોકડ ચૂકવવામાં આવશે. ત્યાંથી મોટા મિત્રો વાત કરી લે તો ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચ ચાલીસ હજાર રૂપિયા સુધીની રોકડી સહાય આપવામાં આવશે. અને તેની સાથે સાથે મિત્રો નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધરાવનારા દરેક દુકાન ધારકોને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આમ મિત્રો લારીવાળાને પાંચ હજારથી લઈને પાકી દુકાન ધરાવનારાને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે આ પૂરના પીડિતોને મિત્રો આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. ત્યારબાદ જાણી લેજો મિત્રો નવરાત્રી પહેલા સરકાર નો મોટો નિર્ણય, ખેલૈયાઓ માટે આધાર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યા છે. રાજકોટમાં મિત્રો મોટા પાયે ગરબાનું આયોજન થવાનું છે ત્યારે રાજકોટમાં નવરાત્રીના દિવસોમાં કોઈ પણ દુર્ઘટના ના બને તે માટે સરકારે ખેલૈયાઓના આધાર કાર્ડને ફરજિયાત બનાવવામાં આવ્યા છે તથા મિત્રો કોઈ ગંભીર ઘટના ન બને તેનું પણ મિત્રો ધ્યાન રાખવામાં આવ્યું છે. અને શહેરના યુડી ક્લબ દ્વારા ગરબાના ભાગ લેનાર તમામ ખેલૈયાના આધાર કાર્ડને ફરજિયાત બનાવવામાં આવ્યા છે. તો જો તમે હવે ગરબા રમવા માટે જે પણ ખેલૈયાઓ જશે તેમને આધાર કાર્ડ હવે સાથે રાખવું પડશે અને સરકારે આ નિર્ણય એટલા માટે લીધો છે જેથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના ના બને. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો આયુષ્માન કાર્ડ ધારકોને લઈને મોટી જાહેરાત. જો તમે આયુષ્માન કાર્ડ ધરાવો છો અથવા તે તમારે મેળવવું હોય તો આ સમાચાર જાણી લેજો. આયુષ્માન ભારત હેઠળ મિત્રો સરકારે હવે વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા કર્યા છે, ત્યારે મહિલાઓ માટે આયુષ્માન કાર્ડનું કવચ પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ અત્યારે હાલ ચાલુ છે. આ યોજના હેઠળ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવા સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા પણ વધારવાનો નિર્ણય લીધો છે. અત્યારે મિત્રો દેશમાં ટોટલ પંચાવન કરોડ આયુષ્માન કાર્ડ ધારકો છે, તેને પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવાની સરકારે તૈયારીઓ કરી છે, એટલે કે વધારે નવા પિસ્તાલીસ કરોડ લોકોને આયુષ્માન કાર્ડ આપવામાં આવશે કે જેઓ પાસે નથી. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં મિત્રો આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય યોજના છે, કારણ કે આ યોજનાથી દરેક ગરીબ પરિવાર હોય કે તેમની પાસે આયુષ્માન કાર્ડ હોય, જેમની પાસે મિત્રો દવાખાનાની સારી પૈસાની સગવડતા ન હોય તેમને પણ દસ દસ લાખ રૂપિયા સુધીના દવાખાના મફતમાં કાઢી આપવામાં આવશે. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ ના હોય તો વહેલી તકે કઢાવી લેજો, કારણ કે દવાખાનાનું અને આરોગ્યને લઈને ઇમરજન્સી છે તે મિત્રો ગમે ત્યારે આવી શકે છે. આવી પરિસ્થિતિમાં જો તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય છે તો મિત્રો તમને ખૂબ જ લાભ મળી શકે. ત્યારબાદ જાણી લઈએ તો મિત્રો ખાસ વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનના સિકંજામાં. ગુજરાતના ખેડૂતો પર મિત્રો બેંકની વાત કરીએ તો બેંકોનું ટોટલ બ્યાસી હજારથી વધારે કરોડ રૂપિયાનું કરજ છે. દસ વર્ષમાં મિત્રો લોનમાં વાત કરીએ તો અડતાલીસ હજારથી વધારે કરોડનો વધારો થયો છે અને બાકીમાં મિત્રો વાત કરીએ તો બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપીની અંદર મિત્રો પણ વધારે ખેડૂતો લોનમાં ફસાયા છે. ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂતો લોનનો શિકાર છે. ત્યારે ગુજરાત સહિત મિત્રો દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન અત્યારે બેંક લોન છે અને દેવા માફીને લઈને મિત્રો અત્યારે ખાસ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અનેક રાજ્યો દ્વારા મિત્રો ખેડૂતોની લોન માફી થઈ રહી છે, ત્યારે અત્યારે મોટો પ્રશ્ન એ છે કે ગુજરાતમાં શા માટે નહીં? આ માટે મિત્રો આંદોલન પણ લગાતાર થતા રહ્યા. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરથી ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો જે ખેતીની અંદર સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી ખેડૂતો લોન લેતા હોય છે. પરંતુ આ લોન લઈ લીધા બાદ જ્યારે વરસાદ ખૂબ આવે છે, અતિવૃષ્ટિ થાય છે, દુષ્કાળ પડે છે અથવા તો માવઠાઓ આવે છે, વાવાઝોડા આવે છે, આવી કુદરતી આપત્તિઓને કારણે જે ખેડૂત લોન લેશે તે લોન આપી શકતો નથી, જેથી ખેડૂતોને વધુમાં વધુ વ્યાજનો શિકાર બનીને લોનની ઉપર લોન મિત્રો થતી જાય છે. જેથી ખેડૂતોને અત્યારે દેવામાંથી બહાર કાઢવામાં આવે તેવી ખેડૂતોની માગણી છે. અને જ્યારે મિત્રો ખેડૂતો દેવા ભરી નથી શકતા ત્યારે આખરે તેમને આત્મહત્યા સુધી જવું પડે છે. દર વર્ષે મિત્રો અનેકો રાજ્યોની અંદર ઘણા બધા દેવા માફ થતા હોય છે, પરંતુ ગુજરાતમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષથી આ પ્રશ્ન લગાતાર ખેડૂતો ઉઠાવી રહ્યા છે, છતાં કોઈ પણ જાહેરાત સરકાર ઓફિશિયલી રીતે કરતી નથી. અને હજુ પણ આજના દિવસે પણ મિત્રો લગાતાર ખેડૂતો માગણી કરી રહ્યા છે કે તેમની લોન માફી અને દેવા માફી કરી આપવામાં આવે. તો મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે? શું ખરેખર ખેડૂતોની સહાય કરવી જોઈએ, દેવામાંથી બહાર કાઢવા જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો.
ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો મોદી સરકાર લાંબો સમય સુધી ચાલી નહીં શકે તેવું મિત્રો મમતા બેનર્જીએ જણાવ્યું. વાત કરીએ તો મિત્રો મમતા બેનર્જીએ શું કહ્યું છે તેના વિશે વાત કરી લઈએ તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આજે વાત કરી લઈએ તો મુંબઈમાં જ્યારે તેઓ મિત્રો આવ્યા હતા ત્યારે ઉદ્ધવ ઠાકરે સાથે તેમણે મુલાકાત કરી હતી અને મિત્રો તેમણે તેમની સાથે બેઠક પણ કરી હતી અને આ બેઠક બાદ તેમણે મીડિયાના સાથેની વાતચીતમાં જણાવ્યું કે મોદી સરકાર હવે લાંબા સમય સુધી નહીં ચાલે. હવે મિત્રો વાત કરીએ તેમણે જણાવ્યું કે હવે અસંભવ છે કે મોદી સરકાર લાંબી ચાલે અને અત્યારે ખેલ જે છે તે મિત્રો શરૂ થઈ ચૂક્યો છે, સરકાર અત્યારે સ્થિર નથી તેવું પણ તેમણે જણાવ્યું છે. મિત્રો તમને શું લાગી રહ્યું છે, મમતા બેનર્જીની આ વાત સાચી છે કે ખોટી? તમારો અભિપ્રાય કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ગુજરાતના ખેડૂતો ચોવીસ કલાક વીજળી હવે નહીં મળે. મિત્રો જે પણ ખેડૂતોને એવી લાલચ હતી અથવા તો આશા હતી કે સરકાર વીજળી આપશે, વધુ આપશે, તેને લઈને સરકારે ખુલાસો કર્યો છે. ચૂંટણી સમયે ચોવીસ કલાક વીજળી આપવાના વાયદા કરનારી ગુજરાત સરકારે હવે ફેરવી લીધું છે તોળિયું. ખાસ વાત કરીએ તો વિધાનસભામાં ખુદ સરકારે કબૂલાત કરી છે કે ગુજરાતના ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાનું પણ અત્યારે કોઈ આયોજન નથી. કારણ કે મિત્રો જ્યારે ચૂંટણી હતી ત્યારે ચૂંટણી સમયે ખેડૂતોને સરકારે વચન આપ્યું હતું કે ચોવીસ કલાક વીજળી આપવા ઉપર કામ કરવામાં આવશે, પરંતુ અત્યારે સરકારે જણાવી દીધું છે કે સરકારે ખેડૂતોને પંદર કલાક પણ વીજળી આપવાનું અત્યારે કોઈ આયોજન નથી. આ જ કારણે મિત્રો ખેડૂતોએ હજુ પણ ખેતી માટે વીજ ધાંધિયાઓનો સામનો કરવો પડે છે. રાજ્ય સરકાર મિત્રો વાત કરીએ તો અત્યારે આપણા ગુજરાત રાજ્યમાં ખેડૂતોને માત્ર આઠ કલાક જ વીજળી મળે છે, તેમાં પણ અનેકો જગ્યાએ મિત્રો રાત્રે વીજળી આપવામાં આવે છે. તો ખેડૂતોની એક માંગણી છે કે દિવસે અને ચોવીસ કલાક વીજળી આપવામાં આવે, જેથી ખેડૂતોએ દિવસે વીજળી મળે તો રાત્રે ખેતરમાં જઈને કામ કરવું ના પડે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો સરકારની યોજના ગરીબોને માટે વરદાન સાબિત બની. મિત્રો મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક અનેકો યોજનાઓ તેમણે બહાર પાડી છે. કારણ કે મિત્રો જ્યારે બે હજાર ચૌદથી મોદીજીની સરકાર આવી છે તે પહેલા કોઈ પણ પ્રકારની આવી યોજનાની અંદર કોઈને પણ પૈસા આપવામાં નહોતા આવતા અને મિત્રો જ્યારેથી આ યોજના બહાર પાડવામાં આવી છે જેના દ્વારા જનતાઓને ઘણો બધો ફાયદો મળ્યો છે. જેમ કે ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપવામાં આવે છે Pm kisan યોજના અંતર્ગત, પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂતોને દર મહિને ત્રણ હજાર આપવામાં આવે છે. વહાલી દીકરી યોજના સાથે પીએમ ફસલ વીમા યોજના, પાક વીમો યોજના અને લાડલી બહેન યોજના, ઘણી બધી અલગ અનેકો પ્રકારની મિત્રો યોજનાઓ જે છે તે દીકરીઓ માટે વહાલી દીકરી યોજના છે, કુંવરબાઈનું મામેરું યોજના, યોજનાઓ અંતર્ગત મિત્રો ઘણા બધા પૈસાઓ જે છે તે લોકોને આપવામાં આવે છે અને તે મિત્રો એનડીએની સરકાર જ્યારથી આવી છે મિત્રો ત્યારથી આપવામાં આવે છે. કેન્દ્રની મિત્રો મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી બધી યોજનાઓ ચલાવી છે અને આગળ પણ ચલાવશે તેવું વરદાન બોલી આપી છે. અને મિત્રો આ યોજનાઓ જે છે તે ખરેખર તો ગરીબો માટે વરદાન બનીને આગળ આવી છે. ખાસ તો મિત્રો આયુષ્માન કાર્ડની જે યોજના આવી છે તેનાથી ઘણા બધા લોકો કે જેઓ દવાખાનાની અફોર્ડેબિલિટી નહોતી ધરાવી શકતા, અફોર્ડ નહોતા કરી શકતા મોટું દવાખાનું, તે પણ લોકો મિત્રો હવે આયુષ્માન કાર્ડની અંતર્ગત સાચી અને સારી સારવાર મેળવી શકે છે. આ યોજનાઓ અંગે મિત્રો મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકો માટે ખૂબ જ મદદ કરી છે અને આગળ પણ કરશે તેવું પણ મિત્રો જ્યારે ત્રીજી વાર સરકાર બની હતી ત્યારે તેમણે જણાવ્યું હતું અને આજે તેનો ફાયદો દેશના દરેક લોકો ઉઠાવી રહ્યા છે. તો મિત્રો આ યોજનાઓથી તમને કેટલી રાહત મળી રહી છે કોમેન્ટની અંદર ખાસ લખીને જણાવી આપજો.
કરી લે તો ગરીબોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે તે મિત્રો સરકાર તરફથી આપવામાં આવ્યો છે અને સરકાર મિત્રો આ માનવ કલ્યાણ યોજનાની અંદર દેશના દરેક લોકોને મિત્રો રોજગાર મળી રહે તેનો ઉદ્દેશ્ય સાથે સરકાર સહાય આપે છે અને ખાસ મિત્રો ઘરઘંટી ખરીદવા માટે સરકાર આ યોજના અંતર્ગત પંદર હજારની સહાય આપે છે અને આ ઘરઘંટીથી મિત્રો લોટ દળીને લોકો પોતાનું ગુજરાન ચલાવી શકે, લોટ વેચીને, તે માટે મિત્રો સરકાર આ યોજના ચલાવે છે અને લોકોને આત્મનિર્ભર બનાવવા માટે આ યોજના ચલાવે છે. યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના. આ યોજનામાં ઘરઘંટી સિવાય પણ અલગ અલગ રોજગાર જો તમારે મેળવવા હોય તો તેની અંતર્ગત સરકાર પંદરથી વીસ હજારની સહાય આપે છે, જેથી ગુજરાતનો દરેક નાગરિક રોજગાર મેળવી શકે તે ઉદ્દેશ્યથી મિત્રો સરકાર જે છે તે આ યોજના ચલાવે છે. ત્યારબાદ મિત્રો જોઈ લે તો મોદીજીએ મોટો નિર્ણય આપ્યો છે. ખાસ મોદીજીએ જણાવ્યું કે મારે તમારું વીજળીનું બિલ અને પેટ્રોલનું બિલ ઝીરો કરી દેવું છે. સાબરકાંઠામાં મિત્રો પ્રધાનમંત્રી મોદી લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવા માટે આવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે મારે તમારું વીજળી બિલ ઝીરો કરી દેવું છે, તેટલું જ નહીં પરંતુ પેટ્રોલનું બિલ પણ ઝીરો કરવું છે. આ વાતો હું હવામાં નથી કરતો તેવું પણ મોદીજીએ જણાવ્યું. અમારી પાસે એવી યોજનાઓ છે જેનાથી અમે પેટ્રોલ અને વીજળીનું તમારું બિલ ઝીરો કરીશું. પ્રધાનમંત્રી મોદીએ વધુમાં કહ્યું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી કરશો. આ મિત્રો જે છે તે સરકાર તરફથી, મોદીજી તરફથી મિત્રો આ શબ્દો જે છે તે તારે લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવા જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે મોદીજીએ જણાવ્યું હતું. તો હવે મિત્રો મોદીની સરકાર ફરી એકવાર સરકાર બનાવી લીધી છે, ત્રીજી વાર એનડીએની સરકાર જીતી છે, ત્યારે મોદીજીએ મિત્રો જે આ વાક્ય કહ્યા હતા તે પૂરો કરવાનો સમય આવી ગયો છે. વીજળીનું અને પેટ્રોલનું બિલ ઝીરો કરવાનું જે મોદીજીએ કહ્યું હતું તે મિત્રો હવે તેમને ખેડૂતોને અને સામાન્ય લોકો માટે કરી દેવું જોઈએ કે નહીં, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો મિત્રો પાક વીમો સાઠ દિવસમાં જમા થશે. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં મિત્રો રંગ લાવી છે અને ન્યાય ખેડૂતોને મળ્યો છે. કારણ કે મિત્રો વાત કરીએ તો બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ સર્જાયો હતો ત્યારે એવા સમયમાં વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે આ આ વિસ્તારોમાં નુકસાન થયું જ નથી. જોકે મિત્રો ખેડૂતોને દુષ્કાળને કારણે ભારે નુકસાન થયું હતું, જેમાં છાસઠ જેટલી ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને લડી હતી, જેનો ચુકાદો મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટે છ વર્ષ બાદ અત્યારે આપ્યો છે અને તાજેતરમાં જ મિત્રો કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજ દરે વળતર ચૂકવવા માટે આદેશ આપ્યો છે. આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવા માટે મિત્રો કોર્ટે આદેશ આપ્યો હતો. મિત્રો બે હજાર અઢારની અંદર જ્યારે દુષ્કાળ સર્જાયો ત્યારે બનાસકાંઠામાં ભારે નુકસાન થયું હતું અને ખેડૂતોને પાક વીમો આપવા માટે ખેડૂતોએ માંગણી કરી હતી. જ્યારે મિત્રો પાક વીમાની કંપનીઓએ એવું જણાવી દીધું હતું કે ખેડૂતોને કંઈ નુકસાન થયું નથી, જેને લઈને ખેડૂતો મિત્રો કોર્ટમાં ગયા હતા અને ખેડૂતોને અત્યારે ચુકાદો મળ્યો છે અને ખેડૂતોની જીત થઈ છે. જેમાં કોર્ટે મિત્રો એવું જણાવ્યું છે વીમા કંપનીઓને કે સાઠ દિવસમાં જ આઠ હજાર જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર આપી દેવામાં આવે.
ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ તો મોટા સમાચાર સામે આવ્યા. ત્રણ મફત ગેસ સિલિન્ડર અને પંદરસો રૂપિયા આપવામાં આવશે દર મહિને. મિત્રો વાત કરીએ તો મુખ્યમંત્રી અન્નપૂર્ણ યોજના હેઠળ દરેક પરિવારોને દર વર્ષે ત્રણ મફત ગેસના સિલિન્ડર આપવામાં આવશે અને મહિલાઓ માટે પિંક ઈ રિક્ષાની જાહેરાત કરી છે અને ખાસ એકવીસથી લઈને સાઠ વર્ષની દરેક મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવશે. આ જાહેરાત મિત્રો મહારાષ્ટ્રની સરકારે કરી છે. ખાસ મિત્રો મહારાષ્ટ્રની સરકાર દ્વારા જાહેરાત કરતા કરવામાં આવ્યું છે કે આવનારી ચૂંટણી જે છે તે મિત્રો મહારાષ્ટ્રમાં નજીક છે, તેને લઈને સરકારે ત્યાંના લોકોને ભેટ આપી છે. મહારાષ્ટ્રમાં રહેતા દરેક લોકોને ત્રણ ગેસ સિલિન્ડર મફત વર્ષમાં આપવામાં આવશે. તેની સાથે મહારાષ્ટ્રની એકવીસ વર્ષથી લઈને સાઠ વર્ષની દરેક મહિલાઓને પણ દર મહિને પંદરસો આપવામાં આવશે. ખાસ મિત્રો વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ત્રણ મફત ગેસ અને પંદરસો દર મહિને આપવા જોઈએ કે નહીં? તમારું શું માનવું છે કોમેન્ટમાં જણાવી દેજો. ત્યારબાદ મિત્રો જાણી લઈએ તો વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત બજેટની અંદર કરી હતી, જ્યાં તેમણે ગ્રાન્ટેડ અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ભણતી અભ્યાસ કરતી દસ લાખ જેટલી વિદ્યાર્થીનીઓને ધોરણ નવ અને દસમાં ભણતી વિદ્યાર્થીનીઓને વાર્ષિક દસ હજારની સહાય આપવાની જાહેરાત કરી હતી અને ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પંદર હજાર રૂપિયાની સહાય જે છે તે આપવાની સરકારે જાહેરાત કરી હતી નમો લક્ષ્મી યોજના અંતર્ગત. તો મિત્રો કોઈ પણ દીકરી જે ગુજરાતમાં ભણે છે અને ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં ભણે છે તો તેમને નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. ઘણી બધી દીકરીઓએ આ યોજનાનો લાભ અગાઉ લઈ લીધો છે. તો જો મિત્રો તમારે પણ આ પચાસ હજારની સહાય મેળવવી હોય અને તમારી દીકરી ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં ભણતી હોય તો તમે નમો લક્ષ્મી યોજનામાં અરજી કરી શકો છો. ત્યારબાદની માહિતી મેળવી લઈએ તો મિત્રો લસણને લઈને નવા સમાચાર આવ્યા છે. ખાસ માર્કેટમાં સિમેન્ટ વાળું લસણ આવ્યું છે, જેને લઈને સાવધાન થઈ જજો. મિત્રો અત્યારે ભેળસેળ કરનારાઓ, છેતરપિંડી કરનારા નવા સ્તરે પહોંચી ગયા છે. લસણના ભાવ અત્યારે આસમાને છે અને તેઓએ બજારમાં સિમેન્ટ વાળા લસણનો સપ્લાય શરૂ કર્યો છે. સોશિયલ મીડિયા ઉપર મિત્રો વાયરલ થયેલા વિડીયોમાં દાવો કરવામાં આવ્યો છે કે મહારાષ્ટ્રમાં અકોલામાં આવો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વિડીયોમાં સિમેન્ટનું લસણ, બનાવટી લસણ જોઈ શકાય છે. બાજુના ફોટામાં તમે જોઈ શકો. જો તમને મિત્રો કહેવામાં ન આવે તો તમે ઓળખી પણ નહીં શકો કે આ લસણ ઓરિજિનલ છે કે સિમેન્ટવાળું. તો આવું ભેળસેળ અને સિમેન્ટવાળું લસણ માર્કેટમાં અત્યારે હાલ આવી રહ્યું છે, જેને લઈને લોકો જે છે તે મિત્રો સાવચેત બન્યા છે. ત્યારબાદ મિત્રો માહિતી વિશે વાત કરી લઈએ તો ખાસ લાયસન્સ મેળવવું હવે સરળ બન્યું છે. મિત્રો લાયસન્સ કઢાવવા માટે જો તમે ઘણી બધી સમસ્યાઓનો સામનો કર્યો હોય તો હવે તમને રાહત મળી છે. ખાસ લાયસન્સ કઢાવવા માટે સરકારે મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે હવે રાજ્યની અંદર મિત્રો લર્નિંગ લાયસન્સની પરીક્ષામાં નિયમમાં ફેરફાર થયો છે. અગાઉ મિત્રો તમે ત્યારે લાયસન્સ કઢાવવા જતા ત્યારે પંદરમાંથી અગિયાર પ્રશ્નો તમારા સાચા તમારે આપવા પડતા હતા, પરંતુ હવે મિત્રો લાયસન્સ મિત્રો જે છે તે પંદરમાંથી તમે નવ પ્રશ્નોના જવાબ પણ જો સાચા આપશો તો લર્નિંગ લાયસન્સ મળી જશે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં મિત્રો સુધારો કરાયો છે. તેની સાથે મિત્રો લાયસન્સમાં એક બીજો પણ ફેરફાર થયો છે. પહેલા મિત્રો તમારે લાયસન્સ કઢાવવા માટે જે આરટીઓ ઉપર ધક્કા ખાવા પડતા હતા તે હવે બંધ થઈ જશે, કારણ કે હવે મિત્રો તમે ખાનગી પ્રાઇવેટ કંપનીઓની અંદરથી પણ લાયસન્સ કઢાવી શકો છો. આરટીઓએ ધક્કો ખાવાની જરૂર નથી.
ત્યારબાદ જોઈ લઈએ તો શું પંદર વર્ષ જૂના વાહનો ખરેખર હવે ભંગાર થવા જઈ રહ્યા છે? મિત્રો, પંદર વર્ષથી વધારે જૂના વાહનો અંગે મોટું નિવેદન આપવામાં આવ્યું છે. પંદર વર્ષથી વધારે જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરીએ જણાવ્યું. તમે મિત્રો કોઈને કોઈ પાસે સાંભળ્યું જ હશે કે સરકાર પંદર વર્ષ જૂના વાહન હવે ભંગાર કરવા જઈ રહી છે, ત્યારે આપણા દેશના રોડ રસ્તાના મંત્રી નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા જણાવ્યું કે આ વાત સાચી નથી, કારણ કે પંદર વર્ષથી વધારે જૂના વાહનો ઉપર કોઈ પ્રતિબંધ નથી. તે પ્રતિબંધ માત્ર દિલ્હી અને એનસીઆરમાં પ્રદૂષણને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે સુપ્રીમ કોર્ટ દ્વારા. સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે, પરંતુ તે માત્ર ને માત્ર દિલ્હી અને એનસીઆરમાં મૂક્યો છે. તે સિવાય કોઈ પણ જગ્યાએ પંદર વર્ષ જૂના વાહનો જે છે તે મિત્રો ભંગાર ગણવામાં આવશે નહીં.